તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું સાધન સહાય યોજના 2024 વિશે, જે ઈ સમાજ કલ્યાણ દ્વારા શરૂ કરવામાં આવેલી છે. યોજનાના મુખ્ય હેતુ અને સહાયની વાત કરીએ. રાજ્યમાં રહેતા શારીરિક રીતે વિકલાંગ વ્યક્તિઓ અલગ અલગ પ્રકારના વ્યવસાયો કરી પોતે રોજગાર મેળવી શકે અને આર્થિક રીતે આત્મનિર્ભર બની શકે તે હેતુ માટે ગુજરાત સરકારનું નિયામક સમાજ સુરક્ષા વિભાગ દ્વારા સાધન સહાય યોજના બહાર પાડવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત દિવ્યાંગ વ્યક્તિઓને કૃત્રિમ અવયવો તેમજ રોજગારલક્ષી સાધનોને આપવામાં આવશે. આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના કોઈપણ વર્ગના શારીરિક રીતે વિકલાંગ ધરાવતા તમામ વ્યક્તિઓને મળી શકે છે. અરજદાર 40% કે ના કરતાં વધારે દિવ્યાંગતા ધરાવતો હોવો જોઈએ, તેમજ રોજગારલક્ષી સાધનો મેળવવા માટે તેમની ઉંમર ઓછામાં ઓછી 16 વર્ષ હોવી જોઈએ. આ યોજના અંતર્ગત દરજી, ધોબીકામ, ભરતકામ, બ્યુટી પાર્લર જેવા અલગ અલગ પ્રકારના વ્યવસાય શરૂ કરવા માટે રૂપિયા 20,000ની મર્યાદાની સાધન કીટ આપવામાં આવે છે, તેમજ કૃત્રિમ અવયવો પણ આપવામાં આવશે. અરજી ક્યાં કરવી? આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. વર્ષ 2024-25 માટે ઓનલાઈન ફોર્મ શરૂ કરી દેવામાં આવ્યા છે. અરજદારે તારીખ 13/11/2024થી લઈને તારીખ 12/12/2024ના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે અથવા તો ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો.